નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળવીના પાનના પાતરા. આ પાતરા આપણે અલગ રીતે બનાવીશું, તો તેના માટે પૂરો વિડીયો જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી, અલગ જ રીતે બનતા અળવીના પાનના પાતરા. અળવીના પાનના પાતરા. અળવીના પાનના પાતરા આજે હું અલગ રીતે બનાવીશ અને અલગ શેપના. આજે આપણે રોલ વાળીને આ પાતરા બનાવવાના નથી. અહીં મેં 8 તાજા અળવીના પાન લીધા છે અને તેને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. પાતરા બનાવવા માટે હવે આપણે એક બેટર તૈયાર કરી લઈએ. અહીં એક બાઉલ લીધો છે અને તેમાં એક વાટકો ચણાનો લોટ ઉમેરીએ. નાની અડધી વાટકી સૂજી ઉમેરીએ. જો સૂજી ના હોય તો જાડો ઘઉંનો લોટ પણ ઉમેરી શકાય આ માપથી. 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. તીખું કરવું હોય તો તીખી મરચાંની ભૂકી નાખી શકાય. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન હિંગ. મસાલાને લોટ સાથે આપણે મિક્સ કરીએ પહેલાં. અને હવે 1 વાટકી આંબલી ગોળનો પલ્પ, ત્યાર પછી 1 મોટી ચમચી સફેદ તલ. બધું આપણે મિક્સ કરીએ. અને હવે આપણે પાણી ઉમેરી અને એક જાડું એવું બેટર તૈયાર કરીશું. બેટર આપણે એવું તૈયાર કરીશું કે પાન ઉપર આરામથી ફેલાઈ શકે. બહુ પાતળું પણ નહીં ને એટલું બધું જાડું નહીં કે પાન ઉપર ફેલાઈ ન શકે. જે વાટકીના માપથી આંબલીનો પલ્પ લીધો છે તે અડધી વાટકી પાણી લીધું છે. સૌથી પહેલાં પાણી ઉમેરી દઈએ. બધું સારી રીતે મિક્સ કરીએ.
બેટરને એકદમ સારી રીતે આપણે ફેંટી લઈએ. જુઓ, મિશ્રણ સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે વધારે પાણીની જરૂર નથી. અને હવે આપણે આ મિશ્રણને રેસ્ટ આપીશું, કારણ કે સૂજી નાખી છે એટલે થોડું પાણી સૂજી પી જશે. સારી રીતે હલાવીને રેસ્ટ આપી દેવાનો 10 મિનિટ. અને એ મસાલા ચાખી જોવાના, જો કંઈ નાખવું હોય ને તો વધારાનું કાંઈ જરૂર મુજબ એડ કરી શકાય. ઢાંકીને આપણે રાખી મૂકીએ. હવે બેટર રેસ્ટ કરી રહ્યું છે ત્યાં સુધી આપણે અળવીના પાનની આ દાંડલીનો ભાગ કાઢી લઈએ. જે એક હોય છે ને વચ્ચેની ડાળી, એ ખૂબ જાડી હોય છે, તેને આપણે કાઢવાની છે. બીજી પાતળી છે તેને કાઢવાની જરૂર હોતી નથી. બધા પાનમાંથી આ રીતે આપણે જાડી ડાળી કાઢી લેશું. અળવીના પાનમાંથી વચ્ચેનો નસનો ભાગ આપણે દૂર કરી દીધા પછી હવે આપણે આને કાપીશું. એક સરખા પાન હોય ને 3 થી 4 લઈ લેવાના અને ઉપર ઉપર મૂકી દેવાના. આ રીતે કાતરની મદદથી આપણે કાપી લઈએ. અને નીચેથી પણ આપણે કાપી લઈએ. જો, આ રીતે આપણે આકાર આપી દેવાનો છે. અને આ પાનનો પણ આપણે ઉપયોગ આ રેસીપીમાં કરવાના છે, ફેંકવાના નથી. આ રીતે બધા પાનની આપણે આ રીતે વચ્ચેથી કાપી અને નીચેથી કાપી અને આપણે સાઈડનો ભાગ અલગ કરી દઈશું. બીજા પાનને પણ આ રીતે આપણે કરી લઈએ, ઉપરથી અને નીચેથી. જો, અને આ પાનને આપણે આ રીતે વચ્ચેથી તોડી લેશું. આ વધારાની ડાળખીઓ કાઢી લેશું. આપણે એક પાન લઈશું અને વેલણની મદદથી આપણે આ રીતે પ્રેસ કરી અને નસ હોય છે એને આપણે દબાવી દેશું, એટલે એકદમ બેસી જાય અને ગળામાં ચચરે નહીં. જો, આ રીતે બધા પાનને આ રીતે આપણે કરી લઈએ. બધા પાન આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે પાનને સાઈડ કરી દઈએ. હવે આપણે મિશ્રણ લઈએ, બેટર કે જે આપણે પલાળીને રાખ્યું હતું.
આ બેટરમાં આપણે એક પિંચ મીઠા સોડા એડ કરીને આપણે મિક્સ કરી લઈએ. એકદમ સારી રીતે હલાવી લઈએ. જુઓ, બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જે પાણી હતું ને વધારાનું એ પણ સૂજી શોષી લીધું છે સૂજીએ. જુઓ, અને આવું બેટર આપણે રાખવાનું છે. મેં જેમ તમને કહ્યું તેમ સૂજી ના હોય તો જાડો ઘઉંનો લોટ આ માપ પ્રમાણે નાખી શકાય. અહીં એક સ્ટીમર લીધું છે અને તેમાં પાણી લીધું છે અને પાણીની અંદર આપણે એક લીંબુ નાખેલું છે, જેથી આપણું જે તળિયું છે ને સ્ટીમરનું એ ખરાબ ન થાય. અને અહીં એક કાણાવાળી પ્લેટ લીધી છે અને તેને તેલથી ગ્રીસ કરી લીધેલી છે. આ તૈયારી પહેલાં કરી લેવાની. હવે આપણે ગેસ પર આને ગરમ કરવા રાખી દઈશું. હવે લઈશું આપણે એક પાન અને પાનને આપણે આ સાઈડ નીચે રાખીશું અને આ સાઈડ હોય છે નસવાળી તેને આપણે આ રીતે ઉપર રાખીશું. અને હવે તેની ઉપર આપણે આ બેટર ફેલાવીશું. જો બેટર આપણે આવું રાખવાનું છે, એટલે પાનને પાણીવાળા નહીં રાખવાના. જો પાણીવાળા રાખશો ને તો પાન પર સરખું ચોટશે નહીં બેટર અને પાણી પાણી થઈ જશે. આ પાતરા નવી રીતે બનવાના છે એટલે છેલ્લા સુધી વિડીયો જોયા કરજો. જુઓ, પાનમાં આપણે ઉપર બેટર ચોપડી દીધું છે. હવે આપણે બીજું પાન લેશું અને તેને આપણે આ સાઈડ રાખીશું. તેની ઉપર પણ આપણે બેટરને ફેલાવી દઈશું. ક્યારે આ રીતે પાતરા ન બનાવ્યા હોય ને તો ચોક્કસ બનાવજો. ત્યાર પછી આપણે ત્રીજું પાન ઉલટી સવડી સાઈડ આપણે મૂકતા જવાનું. અને હવે જે આપણે કટકા બચેલા હતા સાઈડના નીકળેલા તેને પણ આપણે મૂકી દઈએ. અને તેના ઉપર આપણે આ રીતે બેટર લગાવી દઈએ એટલે એ પણ વેસ્ટ ન જાય. બેટરને પાનમાં સારી રીતે ચોપડી દેવાનું છે. ત્યાર પછી આપણે પાન મૂકીએ.
ફરીથી બીજું પાન મૂકીએ. આ રીતે એક પછી એક પાન આપણે મૂકતા જવાના છે અને ઊંધા ચતા ઊંધા ચતા અને આ રીતે લોટ ચોપડતા જવાનો છે. ફરીથી આ જે સાઈડના કાપેલા ટુકડા હતા ને તેને પણ આપણે આ રીતે ગોઠવતા જઈએ અને તેના ઉપર પણ આપણે આ રીતે લોટ ચોપડતા જઈએ. ફરીથી પાન, તેની ઉપર પણ આ રીતે લોટ ચોપડી દઈએ. આ રીતે એક પછી એક 8થી 9 પાન હોય ને તેને આપણે મૂકતા જવાના છે અને વચ્ચે વચ્ચે કાપેલા ટુકડા તેને પણ આપણે ગોઠવતા જઈ અને લોટ પાથરતા જવાનો છે. અને છેલ્લે લાસ્ટ પાન, અને તેની ઉપર આપણે બેટર લગાવવાના નથી. હવે આ પાન તૈયાર થઈ ગયા છે ચણાના લોટના બેટર ચોપડેલા, અને હવે આપણે તેને સ્ટીમ કરી લેશું. અહીં પહેલેથી જ તૈયાર રાખેલા સ્ટીમરમાં આપણે આ આખા જ પાથરેલા પાતરા છે તેને મૂકી દઈએ અને હવે તેને આપણે 15 મિનિટ કૂક થવા દઈએ. ગેસની મીડિયમ ફ્લેમ પર 15 મિનિટમાં આ પાતરા ચડી ગયા છે. હવે આપણે તેને બીજા વાસણમાં ઠંડા કરવા માટે રાખી મૂકશું અને ત્યાર પછી આગળની પ્રોસેસ કરીશું. તૈયાર થયેલા પાતરાને આપણે સેલો ફ્રાય કરીશું. તમને પસંદ હોય તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. અહીં કડાઈમાં તેલ મૂકેલું છે, 1 ચમચો. તેલ ગરમ થાય એટલે આપણે થોડા તલ ઉમેરી દઈશું. દેખાવ સરસ આવે તલ ઉમેરવાથી. અને હવે પાતરા છે તેને આપણે મૂકી દઈએ. એકદમ અલગ જ રીતે પાતરા આપણે તૈયાર કર્યા છે. બધા આ રીતે જેટલા આવે એટલા ગોઠવી દઈશું. ગેસને અહીં આપણે સ્લો રાખીશું. અડધી મિનિટ થાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી દઈશું અને આ રીતે બંને સાઈડ આપણે ફ્રાય કરી લેશું.
ક્રિસ્પી પસંદ હોય તો ક્રિસ્પી પણ કરી શકાય અને જો તમારે સેલો ફ્રાય પણ ન કરવા હોય તો એમને પણ ખાઈ શકાય છે, સરસ લાગે છે. ટોમેટો કેચઅપ સાથે ખાવા હોય, ચટણી સાથે કે ચા સાથે. તમે હેલ્થ કોન્શિયસ હો ને તો એમને પણ ખાઈ શકાય તેલના ઉપયોગ વિના. આ રીતે આપણે પલટાવી દેશું. ગેસને આપણે બંધ કરીશું. જુઓ કેટલા સરસ લીલાછમ ટેસ્ટફુલ નવી રીતે પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ કરીએ. પાતરાને પ્લેટમાં ગોઠવી લીધા પછી હવે આપણે ગાર્નિશ કરીશું કોપરાની ચિપ્સ સાથે. અને થોડી કોથમરી. ચા, દહીં, ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકાય તેવા એકદમ લીલાછમ અને ટેસ્ટી ટેસ્ટી નવી રીતે અળવીના પાનના પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. અળવીના પાનના પાતરાનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.